કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. ત્યારબાદ ફોનિક્સ એજ્યુકેશન ભુજના શ્રી કમલભાઈ ભરતભાઈ બાવાને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેવા પધારશે. શ્રી કમલભાઈ. ત્યારબાદ શ્રી હિંગલાજ મહાસ્થાન નાકર યુવક મંડળ સુથરી વતી શ્રી ન્યુરાજભાઈ વિનોદભાઈ નાકરને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. શ્રી ન્યુરાજભાઈ વિનોદભાઈ નાકર, સુથરી નાકર યુવક મંડળ. ત્યારબાદ માંડવીના મુરબ્બી શ્રી રમેશભાઈ રેવાશંકર નાકર ને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન દીપાવશે. શ્રી રમેશભાઈ રેવાશંકર નાકર. ત્યારબાદ દાતાશ્રી હરેશભાઈ મણિશંકર નાકરને અહીંથી યાદ કરીશું, જે અનિવાર્ય સંજોગો વસાત આ કાર્યક્રમમાં હાજર રહી શકેલ નથી. એમના આશીર્વાદ આપણને અહીંથી મળ્યા છે, તો એમને જરૂરથી યાદ કરીએ, શ્રી હરેશભાઈ. ત્યારબાદ શ્રી પ્રવીણચંદ્ર હીરાલાલ બાવા, સામાજિક અગ્રણી ભુજ ને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પધારશે. શ્રી પ્રવીણચંદ્ર હીરાલાલ બાવા. ત્યારબાદ શ્રી લોકેશભાઈ મણિલાલ બાવાને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. શ્રી લોકેશભાઈ મણિલાલ બાવા. ત્યારબાદ શ્રી હિંગલાજ યુવક મંડળના માની સેવા માટે સદાય તત્પર અને ઉત્સાહી એવા યુવા પ્રમુખ શ્રી મયુરભાઈ ચંદ્રકાંતભાઈ બાવાને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર વિનંતી કરું છું. શ્રી મયુરભાઈ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશો. જાય જાજુ તો પણ ના કશું ઓછું થતું, જાય જાજુ તો પણ ના કશું ઓછું થતું, ભક્તિ ભર્યું મન એ તો અક્ષય પાત્ર હતું. જેમનું મન માતાજીની ભક્તિથી ભરેલું છે એમના ભંડાર માતાજી હંમેશા અક્ષય પાત્ર સમાન ભરેલા જ રાખે છે. એવા શુભ સંકલ્પ સાથે યુવક મંડળના આમંત્રણને માન આપીને પધારેલા માનનીય અતિથિ વિશેષશ્રીઓ તેમજ દાનવીર દાતાશ્રીઓનું અત્રેથી ફરી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ તેઓની હૂંફાળી હાજરીને આપણે સૌ હાથ તાળીઓના નાદથી વધાવી લેશું. બોલો શ્રી હિંગલાજ માતની. જેનું શરણ લેવાથી સચવાઈ જાય લાજ, જેનું શરણ લેવાથી સચવાઈ જાય લાજ, એવી છે આ મારી મા હિંગલાજ. જેની ભક્તિ થકી પાર પડે કામ સગળા જ, જેની ભક્તિ થકી પાર પડે કામ સગળા જ, એવી છે આ મારી મા હિંગલાજ. જે જે એના ચરણોમાં મૂકે માથ, તે ન રહે કદી મોહતાજ, એવી છે આ મારી મા હિંગલાજ. જે કરાવે પોતાના ભક્તોને રાજ, એવી છે આ મારી મા હિંગલાજ. જે કરે એના કાજ, તેને બનાવે જગમાં સરતાજ. જે કરે એ માવડીના કાજ, તેને બનાવે જગમાં સરતાજ, એવી છે મારી મા હિંગળાજ. કરે માઈ ભક્તોના મન ઉપર રાજ, કરે માઈ ભક્તોના મન ઉપર રાજ, એવી છે આ મારી મા હિંગળાજ. આ માઈ ભક્તોના મન ઉપર રાજ કરતા મા હિંગળાજના આશીર્વાદથી સૌ દાનવીર દાતાઓથી આપણું સ્ટેજ અને દરબાર શોભી રહ્યું છે. ત્યારે માના આશીષ, આશીર્વાદ અને અક્ષય પાત્ર સમાન એમના ભંડાર પર માં ખૂબ કૃપા વરસાવતા હશે એવી અભિલાષા સાથે આજના કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરીએ. માના આ દિવ્ય કાર્યક્રમના મંગલ દીપને પ્રગટાવવા, ભક્તિની જ્યોતને આપણા અંતર મનમાં પ્રજ્વલિત કરવા દીપ પ્રાગટ્ય માટે મંચસ્થ તમામ મહાનુભાવશ્રીઓને વિનંતી કરીએ અને સાથે યુવક મંડળના ભાઈઓને વિનંતી કરું કે દીપ પ્રાગટ્યની વ્યવસ્થામાં જોડાય. તમામ અતિથિશ્રીઓ, દાતાશ્રીઓ, મંચસ્થ મહેમાનોને વિનંતી કરું કે તેઓ દીપ પ્રાગટ્યમાં જોડાશે.
આરોગ્યમ ધન સંપદઃ शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः, दीपो हर्तु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। वो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। वो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश मतिं स्वच्छां हि मे सदा। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो।
કદાચ આજે દીપ કહી રહ્યું છે કે આવનાર તમામ તો પોતાના હૃદયમાં પોતાની દીપ જ્યોતિ લઈને આવ્યા છે અને આ દીપ જ્યોતિથી જ આ સમગ્ર દરબાર ઝળહળા થઈ રહ્યું છે. આવા દીપ જ્યોતિ સમાન ભક્તો સામે દીપ પણ ઓછું પડ્યું છે.
ભલે ભલે, હા. શ્રદ્ધાની એ જ વાસ્તવિકતા છે કે તે કદાચ સાર્થક ન થાય ને તો પણ યથાર્થ જ છે, અને આપણી શ્રદ્ધા છે ને એટલે જ અત્યાર સુધીના કાર્યો સંપન્ન થયા છે. એટલે જ માં કુળદેવી હિંગલાજ પરની આપણી શ્રદ્ધાને યથાર્થ બનાવવાના શુભ આશયથી શ્રી હિંગલાજ યુવક મંડળ બાર બાર વર્ષથી આ ભવ્ય આયોજનમાં માં માના પાંચે પાંખડીઓના પુત્રોને એક તાંતણે અને એક આંગણે તન મન અને ધનથી જોડાઈ રહેવા સતત પ્રયત્નશીલ છે. આ બંધુત્વ ભાવના છે આ યુવા મંડળની, જેને અહીં બિરાજેલ મંચસ્થ દાતાશ્રીઓ અને વડીલો પૂર્ણ સહકાર આપીને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આજના આ અભિવાદન કાર્યક્રમમાં મા કુળદેવી શ્રી હિંગલાજ સમક્ષ આત્મજ્યોતિ ધરી આજે એક વિશેષ અંજલિ આપવી છે. હાલમાં જ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં દિવંગતોને જે અકાળે કાળના પ્રકોપના ભોગ બન્યા છે, એ સઘળીએ દિવ્ય આત્માઓને ચીર શાંતિ મળે એવા ભાવ સાથે આપણે સૌ ઊભા થઈ એ દિવ્ય આત્માઓના કલ્યાણ માટે આંખોને બંધ કરી ને મૌન અર્પણ કરીશું. આપણે સૌ આ દિવ્ય હૃદયાંજલિમાં જોડાઈશું. સૌને નમ્ર વિનંતી કરું કે પોતાના સ્થાન ઉપર ઊભા રહેશે અને મૌન સ્થિતિ ધારણ કરી બંધ આંખો અને નમસ્કાર મુદ્રામાં હાથ જોડી આ ભાવાત્મક મૌન પ્રાર્થનામાં જોડાશે. બે મિનિટ માટે સૌ મૌન ધારણ કરીશું. ઓમ ઓમ અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુરઅમૃતગમયમ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરીશું. માં હિંગલાજના ચરણોમાં ભાવ પુષ્પ સાથે અને માના ગુણાનુવાદ સાથે આજના આ ભક્તિમય અભિવાદન કાર્યક્રમની યાત્રાને આગળ વધારીએ.
લાગણીના જળ વડે સ્પંદન કરું છું, શબ્દો કાગળ પર ઘસીને ચંદન કરું છું. શ્રદ્ધા અને આવકારના પુષ્પો ચઢાવી પધારેલ સૌ ભક્તોને વંદન કરું છું. શ્રી હિંગલાજ યુવક મંડળના પ્રમુખ શ્રી મયુરભાઈ ચંદ્રકાંત બાવાને હું વિનંતી કરીશ કે પધારેલ મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓને સમગ્ર યુવક મંડળ વતી મીઠો મધુરો શાબ્દિક આવકાર આપે.
સર્વેને જય હિંગલાજ. આજરોજ કચ્છી રાજગોર નાકર પાંખડીના તેરમા સ્નેહમિલન પ્રસંગે પધારેલા સર્વે ભાઈઓ, બહેનો, માતાઓ તથા વડીલો સર્વેનો હિંગલાજ યુવક મંડળ વતી હૃદયપૂર્વક આવકારું છું. આજથી બાર વર્ષ પહેલાં યુવક મંડળે એક વિચાર્યું હતું કે બધી પાંખડીઓને આપણે એક જ જગ્યાએ ભેગા કરી અને એક સ્નેહમિલનનું આયોજન કરીએ, જેથી એક બધા ભાઈઓમાં એક સ્નેહ, બંધુત્વ અને ભાઈચારાની ભાવના વિકસે એ હેતુથી ચાલુ કરેલું હતું. આજે જોત જોતમાં બાર વર્ષ પૂર્ણ કરી અને તેરમા વર્ષની સફળ આયોજન તરફ જઈ રહ્યા છીએ, તો એક અનેરો ઉત્સાહ છે. અને આટલા વર્ષોમાં છેલ્લા દાતાઓ તરફથી, લોકો તરફથી સાથ સહકાર.